ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનાં નિર્વાણ દિન નિમિત્તે રેસકોર્સ ખાતે આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર આમ આદમી પાર્ટી દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
સંવિધાન નિર્માતા, ભારતના રત્ન, મહામાનવ બોધિસત્વ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબજીના મહાનિર્વાણ દિન નિમિત્તે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોકભાઈ ઓઝાની આગેવાનીમાં પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોકભાઈ ઓઝા, પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર રામી, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકાની આજે આંબેડકર સ્ટેચ્યુ ખાતે આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા આજે એમની પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી છે કે હે પરમાત્મા, આ દિવ્ય આત્માને તું ખૂબ શાંતિ અને સારી રીતે ભગવાન એના ચરણોમાં રાખે છે. ત્યારે આ એવી મહાન વિભૂતિ છે જે તત્વચિંતક છે, જે રાજ કાયદાશાસ્ત્રી હતા, જેમને ભારતના બંધારણની અંદર ખૂબ મોટો ફાળો આપ્યો છે, એવા રાજનેતા પણ હતા. ત્યારે અમે એમને હૃદયથી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પરંતુ આજે વડોદરા મહાનગરપાલિકાએ પણ એક, કારણ કે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો વડોદરા સાથેનો નાતો ખૂબ પુરાનો છે, ત્યારે આજે એમના શ્રદ્ધાંજલિ રૂપે અહીંયા પુષ્પ લગાવવા જોઈતા હતા, સારી સજાવટ કરવી જોઈતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચૂક થઈ છે, એનું અમને ખૂબ દુઃખ છે. ફરીવાર આવી જ્યારે પણ મહાનુભાવોની પુણ્યતિથિ હોય કે જન્મતિથિ હોય ત્યારે એમના જે સ્ટેચ્યુ છે એની આજુબાજુમાં સ્વાભાવિક કે થોડો શણગાર થવો જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આ ચૂક થઈ છે વડોદરા મહાનગરપાલિકાની, ત્યારે અમને દુઃખ થાય છે.
આંબેડકરને નવનિર્માણ દિવસ જે આજે ઓગણસિત્તેરમું એમની પૂર્ણતિથિ છે, જેમણે ભારતનું સંવિધાન લખ્યું, આટલી મોટી વ્યક્તિ માટે બી આજે અહીંયા બરોડાની અંદર કોઈ પણ જાતનું આયોજન નથી. ભારતીય જનતા પાર્ટી જે હંમેશા સંવિધાનનો વિરોધ કરતી આવી છે અને સંવિધાન બદલવું છે, તે બાબા સાહેબ આંબેડકર જેવા વ્યક્તિત્વને જો નકારતી હોય કે તેમનું સન્માન ન કરતી હોય તો આવી પાર્ટીએ ખરેખર ક્યાંય પણ ઊભું ના રહેવું જોઈએ કે એને શરમ આવી જોઈએ કે આવી મોટી વ્યક્તિ માટે પણ આજે અહીંયા કોઈ પણ જાતની સુવિધા નથી. તે માટે હું આજે કહીશ કે જે લોકો આ ન કરી શકતા હોય, એનું કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય કે ધારાસભ્ય હોય, પોતપોતાના પદેથી રાજીનામું આપી અને હટી જવું.